મિત્રો, પંચમહાલ જિલ્લામાં આવેલું જલારામ બાપાનું આ મંદિર બન્યું આસ્થાનું પ્રતીક, જ્યાં દર ગુરુવારે હજારો ભક્તો જલારામ બાપાના દર્શન કરવા માટે આવતા હોય છે. પહેલાં તો એડ્રેસની વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના બેઢીયા ગામે ટોલગેટ પાસે જ હાઈવેને અડીને જ આ જલારામ બાપાનું મંદિર આવેલું છે. તો તમે ગમે ત્યારે અહીંયાની મુલાકાત લઈ શકો છો. તમને કંઈક આ રીતનું વિશાળ જલારામ બાપાનું મંદિર જોવા મળે છે અને તમે અહીંયા જલારામ બાપાના દર્શન પણ કરી શકો છો. જલારામ બાપાના દર્શન સાથે આજુબાજુમાં તમને બીજા ઘણા નાના મોટા મંદિરોના દર્શન થાય છે. હવે અહીંયાની ખાસ વાત કરીએ તો દર ગુરુવારે સાંજની આરતી બાદ અહીંયા આવતા તમામ ભાવિ ભક્તોને કઢી ખીચડી અને મુંદી ગાંઠિયાની પ્રસાદી આપવામાં આવે છે, જે તમે લાઈવ આપણા વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, ગુરુવારના દિવસે અહીંયા તમને મેળા જેવો વ્યૂ જોવા મળે છે. અત્યારે તમે અહીંયા પબ્લિક પણ જોઈ શકો છો. તો મિત્રો, અત્યાર સુધી તમે અહીંયાની મુલાકાત લીધી છે કે નથી લીધી? ના લીધી હોય તો એકવાર જરૂરથી લો અને આપણા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. જય જલારામ.